અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભાવનગર જિલ્લાના તળાજા માર્કેટિંગ યાર્ડની ચૂંટણીનું આજે પરિણામ જાહેર થયું છે, જેમાં 10 ઉમેદવારોમાંથી 7 કોંગ્રેસ ભાજપ તરફી અને 3 કોંગ્રેસ તરફી ચૂંટાયા છે. જેમાં વિગતવાર જણાવી દઈએ તો જીતેલા ઉમેદવારના નામ છે ગોહિલ દિગ્વિજયસિંહ જીવુભા, સરવૈયા ઘનશ્યામસિંહ અજીતસિંહ, સરવૈયા અશોકસિંહ પ્રદ્યુમનસિંહ, જાની જયંતિલાલ દલપતભાઈ, ગોહિલ વિક્રમસિંહ વજુભા, વાઘાણી બાઘાણી પોપટભાઈ કરશનભાઈ, પરમાર હનુભાઈ જયસંગભાઈ, મકવાણા સુખાભાઈ ભૂરાભાઈ, સરવૈયા દશરથસિંહ પ્રભાતસિંહ, ભાદરકા મસરીભાઈ રામભાઈ સહિતના 10ની જીત થઈ છે. જેમાં માર્કેટિંગ યાર્ડ બહાર ઢોલ સાથે લોકો ઝૂમી ઉઠ્યા હતા અને જીતેલા ઉમેદવારોને પુષ્પમાળા પહેરાવી અને સ્વાગત કરવામાં આવ્યું હતું અને શુભેચ્છા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. જો કે મિત્રો, જણાવી દઈએ તો માર્કેટિંગ યાર્ડની ચૂંટણીમાં કુલ 29 જેટલા ઉમેદવારો વચ્ચેનો જંગ હતો, જેમાં તમામ ઉમેદવારોના નામ જણાવી દઈએ તો મકવાણા ખોડાભાઈ રવજીભાઈ, ભૂત મનોજભાઈ ભાણજીભાઈ, બારિયા જયસુખભાઈ વનમાળીભાઈ, જેઠવા પરબતભાઈ ઓધાભાઈ, ભાદરકા નથુભાઈ ધીંગાભાઈ, ગોહિલ જોરસંગભાઈ નારણભાઈ, ગોહિલ વિક્રમસિંહ ભીખુભા, વળિયા સગનભાઈ મોનજીભાઈ, મોરી જયસિંહભાઈ લખમણભાઈ, સરવૈયા પ્રહલાદસિંહ અનોપસિંહ, ગોહિલ ઘનશ્યામસિંહ કનકસિંહ, ગોહિલ મજબૂતસિંહ હેમુભા, ખેમાણી ભટુરભાઈ ખાટાભાઈ, બાંભણિયા ઓધાભાઈ બધુભાઈ, ધાંધલિયા જિજ્ઞેશભાઈ વસંતજીભાઈ, માયડા પ્રવીણભાઈ ધીરુભાઈ, ભટ્ટ મહેશભાઈ રમણીકભાઈ, પંડ્યા કુરજીભાઈ નંદલાલભાઈ, ધાંધલિયા ભાઈશંકરભાઈ ગણેશભાઈ સહિતના કુલ 29 જેટલા ઉમેદવારો વચ્ચે જંગ હતો, જેમાં વિજેતા ઉમેદવારોના નામ પણ આપને જણાવી દીધા છે અને જીતેલા ઉમેદવારોને લઈને કાર્યકરોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો.